નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાના ડૉક્ટર તરીકે અમારી પાસે જેટલા પણ દર્દીઓ આવતા હોય છે તેમાંથી મોટા ભાગના દર્દીઓ સ્લીપ ડિસ્ક માટેના હોય છે અને તેમનો એક કોમન સવાલ હોય છે કે સર, અમારે હવે કઈ રીતે સૂવાનું, સૂવું કઈ રીતે, અમારે ગાડલું કેવું હોવું જોઈએ, પછી તકિયો કેવો હોવો જોઈએ, પછી અમારે બેડમાંથી ઊભા કઈ રીતે થવાનું. તો આ વિડીયોમાં મેં આ જ માહિતી આપેલી છે. તમે અંત સુધી જોશો તો તમને મોટાભાગના જે સવાલો છે તે ક્લિયર થઈ જશે. સૌથી પહેલાં તમે એ જાણો કે સ્લીપ ડિસ્ક એટલે શું હોય છે. મેં ઘણા વિડીયોમાં પહેલાં પણ સમજાવેલું છે, એટલે આમાં વિસ્તૃતમાં સમજાવવાની જરૂરત નથી. સ્લીપ ડિસ્ક એટલે બેઝિકલી એક ગાદી હોય છે, જે ગાદી ખસી જતી હોય, બે મણકાની વચ્ચે ગાદી હોય, જે એકદમ આપણે ઓશીકું જે રીતનું હોય છે તેવું હોય. ઓશિકામાંથી રૂ નીકળી જાય અને કેવું દેખાય તે રીતે ગાદી હોય છે. ગાદીમાંથી ગાદીનો ટુકડો નીકળે તો તેને સ્લીપ ડિસ્ક કહેવાય છે. ગાદી ખસી જાય તે નસને દબાવે અને તમારા પગમાં દુખાવો, જણજણાટી, ખાલી ચડે તેવી તકલીફો થાય. હવે સૂવા માટેની માહિતી. સૌથી પહેલી વસ્તુ કે તમારે સૂવું કઈ રીતે જોઈએ. તમે જ્યારે પણ સૂવો ત્યારે તમે આ ફોટામાં જોઈ શકો છો તે રીતે તમારા ઘૂંટણની નીચે તમારે બે તકિયા રાખવા જોઈએ. જો તમે તકિયો રાખશો તો તમને પગમાં દુખાવો ઓછો થશે અને તમારો જે મણકા જે છે તે મણકાનો એક અલાઇનમેન્ટ રહેશે. તમારા મણકા એકદમ વળેલા નહીં રહે અને નસ ઉપર દુખાવો કે તેની ઉપર દબાણ ઓછું આવશે. બીજી વસ્તુ, જો કોઈને સાઈડમાં મતલબ કે પડખું ફરીને સૂવાની આદત હોય તો બે ઘૂંટણની વચ્ચે એક તકિયો રાખવો જોઈએ કે જેથી એકદમ ટ્વિસ્ટિંગ મોશન ન થાય, શરીર તમારું એકદમ આ રીતે વળી ન જાય અને તેના કારણે કોઈ રીતનો દુખાવો ન થાય. તો આ બે વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. જ્યારે પણ સીધા સૂતા હો ત્યારે ઘૂંટણની નીચે તકિયો રાખવાનો અને જ્યારે તમે આમ પડખું ફરીને સૂતા હો ત્યારે બે ઘૂંટણની વચ્ચે, બે પગની વચ્ચે એક તકિયો રાખવાનો, તો તમને ઘણું જ સારું રહેશે. અને ત્રીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવાની છે તે છે કે તમારે ઊંધા પેટના બળ પર ન સૂવું. જો તમે ઊંધા સૂશો તો તમારા કમરના જે સ્નાયુ છે તેની ઉપર સ્ટ્રેસ આવશે અને તેના કારણે તમને ગાદીના જે દુખાવો છે તે વધી શકે છે. તેથી તે વસ્તુ તમારે ન કરવી. હવે ગાડલું, ઘણા દર્દીઓનો એક કોમન સવાલ છે કે સર, પથારી કેવી વાપરવાની? હવે ગાડલું જે છે તે તમારે બે રીતના હોય છે કે જે આપણે મોસ્ટ કોમનલી જોતા હોઈએ, હોટલમાં જતા હોઈએ અને કેવા આપણે સૂઈએ અને તે તમારો શેપ લઈ લે, તો તેવું ગાડલું ન હોવું જોઈએ. એટલા પોચા ગાડલાનો કોઈ ફાયદો થતો નથી. અને બીજી વસ્તુ કે જે જૂના જમાનામાં જેમ કહેવાતું હતું કે એકદમ કડક પથારીમાં સૂવાનું, તમારે નીચે લાદી પર સૂવાનું, તેવું બધું નહીં કરવાનું. તેનાથી કોઈ બેનિફિટ થાય નહીં, તમારા સ્નાયુઓ ઉલટા વધારે જકડાઈ જાય. તો આ બે વચ્ચેનું હાડકું, જે કડક પથારી અને એક એકદમ સોફ્ટ, તેની વચ્ચેનું જે ગાડલું હોય, જે આપણે જૂના જમાનામાં પહેલાં બનાવતા હતા, પહેલાં રૂ ટીપી ટીપીને જે રૂના ગાડલા બનતા હતા, તે સારામાં સારા ગાડલા છે અને તમારે તે જ વાપરવા જોઈએ.
હવે છેલ્લી વસ્તુ કે તકિયો કેવો રાખવાનો. દોસ્તો, તકિયો જે છે તે સૂતી વખતે તમને ડોક માટે, ડોકમાં જો સ્લીપ ડિસ્ક હોય તો તેના માટે ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને માર્કેટમાં જે તકિયા મળે છે કે ઘણી એડવાઇસ હોય છે કે તમારે ડોકની નીચે એક તકિયો રાખવાનો, તેથી તમારું અલાઇનમેન્ટ બેટર રહે, તેવી સલાહ હું પર્સનલી આપતો નથી. તેનાથી કોઈ રીતનો બેનિફિટ થતો નથી. ગાડલું તમારું તકિયો ફક્ત એકદમ જાડું કે એકદમ ઊંચો તકિયો ન હોવો જોઈએ, જેથી ડોક તમારી આ રીતે વળી ન જાય. તમારો તકિયો જે છે તે આરામથી 3-4 ઇંચનો તકિયો હોય જે નોર્મલ, તે તમે રાખો સપોર્ટ માટે, તો તે મોર ધેન ઇનફ છે. તેનાથી વધારે કોઈ જ રીતના સપોર્ટની જરૂરત તમારી ડોકને નથી હોતી. તો દોસ્તો, આ જેટલી પણ માહિતી છે તે સ્લીપ ડિસ્ક મતલબ કે ગાદી ખસી ગઈ હોય તે દર્દીઓ માટે છે અને તેના માટેના આ કોમન સવાલો છે જેની માહિતી મેં તમને આ વિડીયોમાં આપેલી છે. ધન્યવાદ.